નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બે હજાર ચોવીસમાં થનાર બીજા ચંદ્રગ્રહણ વિશે વાત કરવાના છીએ કે જે આ ભાદરવા મહિનાની પૂનમના દિવસે થવાનું છે. તો આ ચંદ્રગ્રહણનું સૂતક પાળવાનું છે કે નહીં, આ ચંદ્રગ્રહણ ક્યારે, કયા સમયે ક્યાં દેખાશે તથા કેટલો સમય દેખાશે અને ચંદ્રગ્રહણ થાય કેવી રીતે તથા તેની અસર કયા દેશોમાં થવાની છે અને આ ચંદ્રગ્રહણ દરમિયાન શું કરવું જોઈએ તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો કે જેથી કરીને આપને આ ભાદરવા મહિનાની પૂનમે થનાર ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળી જાય. તો મિત્રો, ચંદ્રગ્રહણ એટલે શું? તો કે જ્યારે પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક લાઇનમાં આવે, એટલે કે ચંદ્ર અને સૂર્યની વચ્ચે જ્યારે પૃથ્વી આવે, અને આપણે સૌ લોકો જાણીએ છીએ કે ચંદ્રને પોતાનો પ્રકાશ છે નહીં, તો જ્યારે સૂર્ય અને ચંદ્ર વચ્ચે પૃથ્વી આવી જાય છે ત્યારે ચંદ્ર ઉપર સૂર્યનો પડછાયો પડતો નથી અને પૂનમના દિવસે આપણે ચંદ્ર દર્શન થતા નથી અને આ ઘટનાને આપણે ત્યાં ચંદ્રગ્રહણ કહેવામાં આવ્યું છે. હવે આ ચંદ્રગ્રહણ આંશિક હોય, પૂર્ણ હોય કે પછી મંદ હોય છે, કે જેમાંથી આ ભાદરવા મહિનાની પૂનમે આંશિક ચંદ્રગ્રહણ થવાનું છે, કે જેમાં પૂનમના દિવસે અડધો ચંદ્ર દેખાય અને અડધો ચંદ્ર ન દેખાય. તો બે હજાર ચોવીસનું પ્રથમ ચંદ્રગ્રહણ હોળીના દિવસે એટલે કે ફાગણ મહિનાની પૂર્ણિમા પચીસ માર્ચ બે હજાર ચોવીસના થયું હતું અને આ જ વર્ષનું બીજું ચંદ્રગ્રહણ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારે થવાનું છે. જ્યારે સૂર્યગ્રહણ વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસનું પ્રથમ સૂર્યગ્રહણ આઠ એપ્રિલ બે હજાર ચોવીસને સોમવારે થયું હતું અને બીજું સૂર્યગ્રહણ હવે બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસને બુધવારે થવા જઈ રહ્યું છે. કહેવાય છે કે જે જગ્યાએથી, જે દેશમાંથી ગ્રહણ દેખાય છે ત્યાં તેની અસર પડે છે અને ત્યાં તેનું સૂતક પાડવામાં આવે છે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર આ ગ્રહણની અસરો દરેક વ્યક્તિ ઉપર થાય છે. તો આ વર્ષનું બીજું ચંદ્રગ્રહણ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ જે ભાદરવા મહિનાની પૂનમે થવા જઈ રહ્યું છે તેનો સમયગાળો ઇન્ડિયાના સમય પ્રમાણે એટલે કે આપણા ભારત દેશના સમય મુજબ જઈએ તો અઢાર સપ્ટેમ્બરે સવારે છ વાગ્યે બાર મિનિટથી સવારે દસ વાગ્યે સત્તર મિનિટ સુધી દેખાવાનું છે, એટલે કે તેનો કુલ સમયગાળો છે ચાર કલાકને ચાર મિનિટનો. હવે આ ચંદ્રગ્રહણ આપણા ભારતના સમય મુજબ સવારના સમયમાં થતું હોવાથી, એટલે કે સૂર્યોદય અને સૂર્યાસ્તની વચ્ચે થતું હોવાથી તે ચંદ્રગ્રહણ આપણા ભારત દેશમાંથી જોઈ શકાશે નહીં, એટલે ભારત દેશમાં તેનું સૂતક પાડવાનું રહેશે નહીં. આ સિવાય બીજા અન્ય ઘણા દેશોમાંથી ચંદ્રગ્રહણ દેખાવાનું છે. યુરોપ, એશિયાના અમુક દેશો, આફ્રિકા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, પેસિફિક, એટલાન્ટિક, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાં પણ દેખાવાનું છે.
એટલે આ દેશોમાં ચંદ્રગ્રહણનું સૂતક પાળવામાં આવશે. જ્યારે આપણા ભારત દેશમાં ચંદ્રગ્રહણ દેખાવાનું નથી એટલે તેનું સૂતક પાળવાનું રહેશે નહીં. જો આ ચંદ્રગ્રહણ ભારતના સમય મુજબ સૂર્યાસ્ત થઈ જાય એ પછી થવાનું હોત તો આપણા ભારત દેશમાંથી તે દેખાત અને આપણે તેનું સૂતક પાળવાનું રહેત. તો હવે સૌ લોકો આ વાતોને ધ્યાનમાં રાખીને ચાલજો. બીજી કોઈ પણ અફવામાં આવતા નહીં, ખોટી વાતોમાં આવતા નહીં. ગ્રહણ દેખાવાનું નથી એટલે સૂતક પાડવાનું નથી અને તેની અસર ભારતમાં થવાની પણ નથી. એટલે કોઈ પણ વ્યક્તિએ કંઈ પણ ગભરાવાની જરૂર નથી, કંઈ પણ થવાનું નથી. તો મિત્રો, આશા રાખું છું કે હવે આપ સૌ લોકોને અઢાર સપ્ટેમ્બર ભાદરવા મહિનાની પૂનમે થનાર ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તથા આ દિવસે ભાદરવી પૂનમ અંબાજીમાં મેળો પણ યોજાય છે, તો તેનો લાવો લેવા અચૂકપણે જજો. એવું નહીં કે ગ્રહણ છે એટલે આપણે બહાર નીકળી ન શકીએ. ગ્રહણ દેખાવાનું નથી એટલે કોઈ અસર થવાની નથી. આપ અંબાજીએ માતાજીના દર્શન કરવા અચૂકપણે જઈ શકો છો અને ગ્રહણ હોય કે ન હોય, માતાજીના દર્શન કરવામાં ક્યારેય કોઈ બાધા નડતી નથી. માતાના દર્શન કરવા માટે કોઈ પણ ભક્ત કોઈ પણ સમયે જઈ શકે છે. માતાજીના દ્વાર તેના ભક્ત માટે, તેના બાળક માટે હંમેશા ખુલ્લા જ રહે છે. તથા આ જ દિવસે સત્યનારાયણની કથા પણ થશે. તો જે લોકો પોતાના ઘરે સત્યનારાયણની કથા કરવા ઈચ્છતા હોય તે લોકો આજે સાંજે અથવા સવારે કરાવી શકે છે. તથા અમે પણ સત્યનારાયણ કથાનો વિડીયો મૂકીએ છીએ, તો તે સાંભળીને પણ આપ કથા કરી શકો છો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.